SURAT ખાતે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ભગવાન મહાવીર યુનિવર્સિટી સંલગ્ન ભગવાન મહાવીર College of Commerce and Management Studies વર્ષોથી કાર્યરત છે, જ્યાં વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે કેમ્પસના ઇન્ચાર્જ ડિરેક્ટર અને પ્રિન્સિપાલ ડોક્ટર ચેતા દેસાઈ સતત પ્રવૃત્ત રહે છે. હકારાત્મક ઉર્જા સાથે કેમ્પસ હર્યુભર્યું રહે. BBA, BCom, BCom Professional, BMS, MCom તેમજ સહિતના વિવિધ કોર્સ અહીં કાર્યરત છે. આ વર્ષે નવો પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ માટે ડિરેક્ટર ડોક્ટર ચેતા દેસાઈના માર્ગદર્શન હેઠળ માહિતીસભર સેમિનારનું આયોજન કરાયું. સેમિનારમાં મુખ્ય મહેમાન તરીકે કોલેજના જ એક સમયના ભૂતપૂર્વ વિદ્યાર્થી સાગર પાટીલે વિદ્યાર્થીઓનું મનોબળ મજબૂત કરતું વક્તવ્ય આપ્યું. સેમિનારમાં કેમ્પસની ફેસિલિટી, પ્રવૃત્તિઓ વિવિધ વિડીયોના માધ્યમથી પ્રેઝન્ટેશન પણ કરાયું, જેમાં નવા વર્ષે વિવિધ કોર્સમાં એડમિશન લીધેલા 300 જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા. વિદ્યાર્થીઓની શું અપેક્ષા હશે, હિતમાં શું સુવિધાઓ કોલેજની રહેશે, એ બાબતોથી માહિતગાર કરાયા. વિદ્યાર્થીઓને ફેકલ્ટીને મેળવવાની તેમજ કોલેજમાં અભ્યાસ કરવાના હોય તે સંસ્થાના ઇતિહાસ, કોલેજની સિદ્ધિઓ પણ જાણવાની તક મળી. ડિરેક્ટર ચેતા દેસાઈ, ભગવાન મહાવીર યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર મનોજ કુમાર સહિત તમામ ટીચિંગ સ્ટાફ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ આપી.
હું Doctor Cheta Desai, in-charge director of Bhagwan Mahavir College of Commerce and Management Studies. આજે અમારી કોલેજમાં એક ઓરિએન્ટેશન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા વિદ્યાર્થીઓ જેમણે આ વખતે નવો પ્રવેશ લીધો છે એ છોકરાઓને માહિતગાર કરવા માટેનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એમાં દરેક છોકરાઓને એ ગાઈડલાઇન્સ આપવામાં આવે છે કે કોલેજ કેમ્પસ દરમિયાન એ લોકોએ શું કરવાનું છે, કયા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ ફોલો કરવાના છે, કયા કરિક્યુલમ એ લોકો ભણાવવામાં આવશે. આ વિદ્યાર્થીઓને મોટિવેટ કરવા માટે અમે અમારા એક એલુમની સ્ટુડન્ટ મિસ્ટર સાગર પાટીલને પણ બોલાવવામાં આવ્યો છે. Now he is also doing a great business. એટલે અમારા છોકરાઓ એક એ વસ્તુને જોઈને પ્રેરિત થાય કે અમારા આ જ કોલેજમાંથી ભણેલા છોકરાઓ કઈ કઈ સારી જગ્યાએ પોઝિશન મેળવે છે, શું સારી રીતે કરે છે, એ માટે જ એમને એઝ અ ચીફ ગેસ્ટ બોલાવવામાં આવ્યા હતા. અને અમારા પ્રોવોસ્ટ સર ડૉક્ટર મનોજ કુમાર, એમને પણ બોલાવવામાં આવ્યા હતા. એમણે પણ અમારા વિદ્યાર્થીઓને પ્રેરિત કર્યા હતા. આખા પ્રોગ્રામ દરમિયાન 300થી વધારે છોકરાઓએ ભાગ લીધો હતો અને બધા જ વિદ્યાર્થીઓને પોતાના ફેકલ્ટીઝને ઇન્ટ્રોડક્શન આપવામાં આવ્યું હતું, કોણ કઈ રીતે કામ કરે છે, અમારી કોલેજનો હેતુ શું છે. અમારી કોલેજ હંમેશા એવી ધ્યાન રાખે છે કે અમે વિદ્યાર્થીઓને કઈ રીતે પ્લેટફોર્મ આપી શકીએ, એ લોકોને આગળ વધારી શકીએ અને છોકરાઓ માટે અમે કેવી રીતે બેસ્ટ કરી શકીએ, એ જ અમારી કોલેજનો અને યુનિવર્સિટીનો ધ્યેય છે. અને એ ધ્યેયને અમે કેવી રીતે પૂરા કરીશું, અમે એ લોકોના સહકાર લઈને અને સહકાર આપીને આ બંને વસ્તુ કેવી રીતે મેનેજ કરીશું, એ બધું અમે ડિસ્કશન કર્યું હતું. અને છોકરાઓને આખા વર્ષ દરમિયાન કઈ રીતે એક્ટિવિટીઝ થશે, શું રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ થશે, એ બધા માટે માહિતગાર કરવામાં આવ્યા હતા.
नमस्कार, मैं प्रोफेसर मनोज कुमार, प्रोवोस्ट, भगवान महावीर विश्वविद्यालय, SURAT. हमारे यहाँ आज College of Commerce and Management Studies, जहाँ पर BBA, BBM, BCom programme चलते हैं, वहाँ पर जो नए छात्र हैं, अभी जिन्होंने दाखिला लिया है, उनका ओरिएंटेशन प्रोग्राम कराया जा रहा है और छात्रों को यह बताया जा रहा है कि यहाँ पर क्या क्या सुविधाएं हैं उनके लिए, विश्वविद्यालय में अनेक जो विभाग हैं उनके बारे में उनको बताया जा रहा है एवं कॉमर्स एंड मैनेजमेंट विभाग में जो शिक्षक हैं, जो स्टाफ के लोग सदस्य हैं, उनसे भी उनका इंट्रोडक्शन कराया जा रहा है और साथ ही साथ छात्रों से शिक्षकों की क्या अपेक्षाएं हैं, इस संबंध में भी चर्चा की गई एवं एक मोटिवेशनल स्पीकर जो चीफ गेस्ट थे, मिस्टर सागर, उन्हें बुलाया गया था, जो हमारे यहाँ के ही छात्र थे और वो अब एंटरप्रेन्योर बन गए हैं। तो उन्होंने काफ़ी अच्छा भाषण दिया और छात्रों को ये समझाने की चेष्टा की कि उन्हें भी भविष्य में कुछ न कुछ करना चाहिए, एंटरप्रेन्योरशिप की तरफ बढ़ना चाहिए, स्वरोज़गार की तरफ बढ़ना चाहिए, जिससे कि न केवल उनको रोज़गार मिले बल्कि वह अन्य छात्रों को भी रोज़गार उपलब्ध करा सकें।
Bureau report, Channel Eye Witness, Surat.